મેઘાપીપળીયા મુકામે મારા અઠ્ઠાવન વર્ષ પૂર્ણ થતાના વિદાય સમારંભમાં મેઘાપીપળિયાના સરપંચશ્રી, મારા મિત્ર ગોવિંદભાઈ સૈયા, તે ઉપરાંત ગ્રામ પંચાયતના તમામ સદસ્યશ્રીઓ, હાઈસ્કૂલનો તમામ staff, anganwadi staff, health worker, office staff, ગ્રામ પંચાયત તમામ કર્મચારીઓ તેમજ આ ગામમાંથી પધારેલા તમામ લોકોનો જે સહકાર અને એમનો પ્રેમ મળ્યો એનાથી આજે હું ખબર ખૂબ જ ગદગદિત થયો. આજના આ કાર્યક્રમને એવો શણગાર્યો કે ખરેખર ગામના તમામ લોકોએ પોતે મને સન્માન આપવા માટે ખૂબ પ્રેરણા અને ઉત્તમ ઉદાહરણ આપ્યું. આજે મારા પ્રવચનમાં મેં બધી વાત કરી, પણ સમય સંજોગોને હિસાબે બે મિનિટ મારે વાત અધૂરી રહી ગઈ કે મને આ શાળામાં ગામના દાતાશ્રીઓનો ખૂબ સહકાર મળ્યો. અહીંયા કરગથડા દેસાઈ સમાજના દેસાઈ પરિવાર કે જેઓ બે ત્રણ વ્યક્તિઓ એવા છે કે આ સ્કૂલના આજીવન દાતા છે, પોતે એંસી એંસી એક એક લાખ રૂપિયાની કિંમતની વસ્તુઓની ખરીદી કરી અને મારા બાળકોને એક ફોન ઉપર આપે છે. બીજા દાતા ઘનશ્યામભાઈ વલ્લભભાઈ કાછડિયા આજીવન મારા શિલ્ડના દાતા છે. એમના તરફથી પણ ધોરણ એકથી બાર સુધીના તમામ વિદ્યાર્થીઓને શિલ્ડ આપી અને એનાયત કરે છે. એ ઉપરાંત નામી અનામી અહીંયા એક ફોન કરું તો પોતે પોતે પોતાનું દાન આપે. તુલસીભાઈ પીપળિયા ડૉક્ટર હાલ જેઓ અમેરિકા છે. ભૂતકાળમાં એમને ખાલી મેં મળ્યો તો મને એને પચાસ બેન્ચીસ એ આ શાળાને ભેટ આપી અને છેલ્લે હમણાં જ નવા કોમ્પ્યુટર માટે ખાલી મેં એને વાત કરી તો મને પાંચ કોમ્પ્યુટર માટે એક લાખ રૂપિયા મને આપતા ગયા અને મને કે સાહેબ તમારી રીતે તમે ટેકલ કરી લેજો. તો આ તમામ દાતાશ્રીઓનો પણ આજે હું નિવૃત્તિ સમયે મારું સન્માન રાખી અને મારી એક જીભ ઉપર જેમને કહેવાય કે પોતે પોતાના દાનની સરવાણી કરી. તો આજના દિવસે આ દાતાશ્રીઓ, ગ્રામજનો, સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, ગ્રામ પંચાયતના સભ્યો, તમામ નોકરિયાત વર્ગ, ગામના તમામ લોકો અને મારો સ્ટાફ, કારણ કે આ બધું જે કાંઈ કાર્યક્રમ છે એ મારા સ્ટાફ પરિવારે મને કાંઈ ખબર ન પડતા આવો મારો કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવણી કરી. મારું એટલું સંકલન અને મારા સ્ટાફનો એટલો બધો સહકાર છે કે મેં અઠ્ઠાવન વર્ષ જેમ પૂર્ણ કર્યા એવા સંકલન સાથે રહી અને મારા તમામ સ્ટાફ, મારી નીચે જે છ સ્કૂલ આવે એ મેઘાપીપળિયા, ખજૂરી, તરઘરી, ખજૂરી પીપળિયા, ખડખડ અને સાણથલી, એમના તમામ શિક્ષકોએ પણ આજે હાજરી આપી અને મારું સન્માન કર્યું. સદભાગ્ય છે મારા. તો આજના દિવસે ફરી ફરી હું તમામ લોકોનો હૃદયપૂર્વક વંદન કરું છું. નમસ્કાર, જય સિયારામ.
આપના જવાથી એવી ખોટ પડશે, આપના જવાથી એવી ખોટ પડશે, સ્નેહ નીતરતા અમારા અંતર રડશે. આજરોજ નાનુભાઈ વેગડાનો વિદાય સન્માન સમારંભ હોવાથી હું મારા શબ્દ પુષ્પ પુષ્પ દ્વારા એમનું સન્માન કરી અને એમનું વિદાય અર્પણ કરું છું.
ગુરુ ગોવિંદ દોનો ખડા કિસકો લાગુ પાય, ગુરુદેવ બલિહારી ગુરુદેવ કી जिसने ગોવિંદ દિયો દિખાય. આજે અમારા મેઘાપીપળિયા પે સેન્ટર શાળાની અંદર જે શિક્ષક છેલ્લા સાડત્રીસ સાડત્રીસ વર્ષથી ગામ લોકોની એક પણ ફરિયાદ વગર, હે વિદ્યાર્થીઓની એક પણ ફરિયાદ વગર સેવા બજાવી છે, એવા નાનુ સાહેબ આજે અમારા મેઘાપીપળિયા પે સેન્ટર શાળામાંથી નિવૃત્ત થાય છે. ત્યારે આજે ગામ વતી, સ્ટાફ વતી અમે સર્વે સાહેબને ભાવભરી વિદાય આપી છે. આજે સાહેબની વિદાય વખતે સાહેબનો સ્ટાફ અને બાળકોએ ખૂબ ભાવુક હૃદયે, રડતા હૃદયે સાહેબને આજે વિદાય આપી છે. કારણ કે સાહેબે આ ફરજ દરમિયાન એવી પૂરી નિષ્ઠા અને પૂરા ખંતથી સાહેબે ફરજ બજાવી છે. આ શાળાને, આ ગામને હંમેશા સાહેબની ખોટ વર્તાશે. સાહેબ આ ગામની અંદર જ છે, મેઘા પીપળિયાની અંદર છે અને સાહેબ આ સ્કૂલને પોતે એવું વચન આપ્યું છે કે હું પણ આજીવન આ સ્કૂલની અંદર હું એનું મારું કર્તવ્ય નિભાવતો રહીશ. એ બદલ સાહેબનો પણ આજના તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ગામ લોકો વતી અને સ્કૂલ વતી સાહેબને ભાવભરી વિદાય આપું છું. એ જ અભ્યર્થના.
આજરોજ મેઘાપીપળિયા પ્રાથમિક શાળામાં એમના આચાર્ય શ્રી નાનો નાનાલાલ પોપટલાલ વેગડા એમનું વિદાય સન્માન યોજવામાં આવ્યો. તેમણે આ શાળામાં સાડત્રીસ વર્ષથી
એ કનુભાઈ, ઓને લઈને.
નોકરી કરી. તે દરમિયાન એમની કારકિર્દીને આધારે ગામના લોકોએ તેમનું ખૂબ સારું એવું સન્માન કર્યું. ગામની પેટા શાળાઓએ, પેશન્ટ શાળાઓએ પણ તેમનું સારી રીતે સન્માન કર્યું અને ગામના વિવિધ આગેવાનોએ પણ આવીને એમનું શાલ ઓઢાડી, મોમેન્ટો આપીને એમનું સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે સાધુ સંતોનો પણ એમાં ભાગ હતો કે જે એમણે પણ, કેમ કે પોતે ધાર્મિક પ્રવૃત્તિના હતા એટલા માટે સાધુ સંતોએ પણ આવીને તેમનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું.
પછી હવે
शिक्षक कभी साधारण नहीं होता, प्रलय और निर्माण उसकी गोद में खेलते हैं।
મંચસ્થ ઉપસરપંચ શ્રી સાંગાણી સાહેબ, સંતો, મંચસ્થ તમામ પેટા શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષકો, ગ્રામ પંચાયતના ચૂંટાયેલા ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, ગામ આગેવાનો, ગામમાંથી પધારેલા તમામ વાલીઓ, બહાર ગામથી પધારેલા સોનલબેન, હિનાબેન, મારા નાના નાના ભૂલકાઓ અને ગામના સૌ લોકો, આજ કાંઈ થોડી ઘણી ભૂલ થઈ તો છેલ્લે માફ કરી દેજો. એ ઉપરાંત વલસાડ મુકામે આજે સરપંચ શ્રી જેડી ગુજરિયાને જવાનું થતાં મને ફોન આવ્યો કે એક દી મારે રોકાવાનું, સાહેબ તમને એવું ન લાગતું હોય તો સ્પેશિયલ વલસાડથી અહીંયા આવું, તમારો સન્માન કાર્યક્રમ કરું, પાછો વલસાડ વયો જાઉં. મેં કે નહીં, એવી કંઈ હેરાનગતિ થવી નથી, આપ એમ તમારી શુભેચ્છા છે મારી સાથે.
વાત કરી સાડત્રીસ વર્ષ, અઠ્ઠાવન વર્ષથી અઢાર વર્ષની મારી ઉંમર મેં સુલતાનપુર મારું વતન, એટલે એ વતનને તો ખાલી જન્મ સ્થળ કહેવાય. અઢાર વર્ષ, સાડત્રીસ વર્ષ હું બધાને એમ કહેવાય મારું વતન મેઘાપીપળિયા છે. સૌ પ્રથમ પહેલી બાબત એ વાત કરી દઉં કે આજના અમારા વિદાય કાર્યક્રમની અંદર શાળા પરિવાર, સંતો, હાઈસ્કૂલ પરિવાર, વિવિધ સંસ્થાઓ, મારી પેટા શાળા, મારા મિત્રો, એ ઉપરાંત અહીંયા હાજર રહેલા જેમણે મારી ઉપર ખૂબ અપાર લાગણી દર્શાવી, અત્યંત મને પ્રેમ આપ્યો.